હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. અને અત્યારે તો હજી સૂરજ દાદા ઉગ્યા છે આજે, અને આજે આવ્યા છે અમે ઉધડો કપાસ વીણવા. બધા જો ઘર ઘરના જ છે. હા, મોટા બાની જો એના તો ઓળ કાઢી નાખી એક એક. અમે હજી આવ્યા છે, એ તો બહુ વહેલા આવ્યા હતા, દી ઉગ્યા પહેલા આવ્યા હતા. અને આપણે હીરા ઘઉં રહ્યા એટલે છે ને થોડીક વાર લાગે, મોડું થઈ જાય. આજ કારખાને ગયા નથી ને ઉધડામાં આવ્યા. હીરામાં એટલું બધું કાંઈ તેજી હાલતી નથી, મંદી હાલે. હાલો ઉધડા કપામાં આવ્યા જાય. કઈ શેલી વીણી છે, પણ તૈડો હારો જોવા કેમ છે કાજલ? કપા હારો છે કે ગળો છે ને? શેલી વીણી છે ને અત્યારે કેવરા થોડો ગળો ગળો દેખાય.
એકાશી એક કિલો કઈ નથી.
લંચ પડી ગયો છે, ચા પીવાનો જો.
એમ તારે ગભરાવે તો મેં કીધું ટેસ્ટ કરો એક વખત, હું કરું એમ, હું નકર કોઈ દી ના ઓલું કરતી હું ત્યાં.
તો ફેમિલી નાસ્તા પાણી કરીને હવે આવી ગયા પાછા કપા વીણવા. કપા તળેલો જોવો તમે, આ એક ઠેલી, આ બીજી ઠેલી છે, આની પેલા એક ઠેલી ઠલવી નાખી. આ તળડો એમ તો પકડો ફૂલ દેખલો, બધા પાછળ છે, આપણું રાપો બધા કરતા આગળ છે. જુઓ તમે, ક્રોસમાં આવી ગયા એમ, ક્રોસમાં છેલ્લું રાપો હંમેશા. કપા ઓછો હતો એને કરે એટલે આ બાજુ વધારે તળેલો છે જો. તો વીણો હમણી ગયા કા ઠેલીઓ ભરાઈ ગયા જો, ઠલવી નાખી. ચા બહુ લાંબા છે, થોડી જાત ઠલવવી પડે. હમ શેડા પકડું કે ઉભા રહો.
હા, આ કઈ છે, આ કઈ હું છોડે છે.
હાલો, કોણ આમાં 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 બપોર થાય ને હજી એક કરાઈ રહ્યા. વાહ ભાઈ વાહ, એક એક ગાહડી પેલા કરી, આ બીજી ગાહડી થઈ ગઈ. હજી બપોરે એક થઈ જાય. લા
આ પગ છોડે છે કાસો દેતો હાથમાં.
એ ના કરો લ્યો.
હવે છે ને બપોર ભરાય ને બે માં મળે.
હમ
અને આમ જો એક નામનો ગળો નહીં હો.
આની પાછળથી તમે દવા ને સાથે બોલો એક વાર.
દાવડા વીણી પણ આમ આળસ જ ન સડે બોલ. એને તો ભગવાને હું કોઈ આમ કેટલું દીધું.
બપોર પડી ગયા છે અને આયલા જમવા. જો ગાડી સડી દીધી કાજલબેન ને. હા, વીણાઈ ગયો એમાં જો એકલા હકાલા જ દેખાય. બહુ સારો ફાલ છે. ઓઇલ કરજો, ધોળું ફૂલ દેખાતું. ત્રણ ત્રણ ઠેલીઓ ભરાણી. કેટલો બસો ને ચાલીસ રૂપિયા ભાવ છે એવું થોડો. હા, જોવે છે પોટકા ચડાવી દીધા માથે. હા, થેલી વાંધો નહીં, હાલો નાખી દે. બહુ કીટી આવે કા, ઓહળ છે ને એટલે.
મોટો જબરો બાવળિયો નતો અહીંયા.
હા, હું કે બપોર પછી કોરું ખાય ને એમને કોરું ભાવે.
એટલે કહો મેં તો લીધું કાંઈ
આમ આપો.
લીધું જો તમે કીધું આમાં થોડું નથી
લઈ લ્યો, લાટશે. બટેટા છે તે હું કહું.
લાટશે. હવે બટેટા
મમ્મી, આ શાક લઈ જાઓ ને મારે. મારે ન ખાવું, ખાવું ખાતા
ખાઈ જાય ને તો બે ગયા જમવા વડલાની નીચે.
તો પછી જમણે મેં નાખી દો ને લગમ સાહ લ્યો એમ તમને
ભલે ને ભલે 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 ભલે.
મને થોડું સાસ લાવવાનું.
ભાવે તો લેજો. સાહ લાટશે.
જમી કરીને હવે જો એક લાંબુ ડેરી કરીએ, હોય આરામ કરીએ. વડલાનો સમય સારો છે, મસ્ત મજાનો વિશાળ વડલો છે. બીજા જમે છે. આ બે ગાડી દાદાની, બે ગાડી આપણી. આપણે ઘડીક લાંબુ ડેરી કરી લઈએ છીએ. ફેમિલી બે વાગી ગયા છે અને હવે પાછા ઉપડીએ કપાયણમાં. બધા વયા ગયા છે, હું વાહે રહી ગયો. મરશે છે આમાં તો માછી ને ગણે બધા સડી ગયા રાપે. આપણું પહેલું રાપું છે અને આ વખતે કપાસ છે ફૂલ તરડેલો. ઓલો આ પંખો દેખાય ને એ આપણા ઘર સામે છે ની પંખો છે, ત્યાંથી ઠેઠ એટલે આગળ વીણવા આવેલા છે. હવે અમારા દાદાને એનું જ છે. સારું તો વીણવા મળી મળી સીધા છે ઠાંજે. તો ફેમિલી કપા વીણી ઘરે આવ્યા કે આ કોમલબેન જો અમારે થેપલા બનાવે છે અને આ ગેસનો ચૂલો ને એવું બધું ફેરવી નાખ્યું. એમ કેમ કર્યું? ઘરમાંથી બહાર લઈ લીધું. આ જો ટાળિયામાં લઈ લીધું. બનાવે છે થેપલા. સારું છું થાકા પાકા આવ્યા થેપલા બનાવીને ખા. આ પવન નહીં લાગતો?
એટલે જ તે ને મેં ફેરવી લીધો.
બદલી નાખ્યું છે આપણું રસોડું જો આજ.
હે
પપ્પા ભેંસ દોવા જજો. તમે છે ને ઓલું સા દૂધ નથી.
ભેંસ દોવી પડશે. કેમ દૂધ નથી? હે આમાં આમ કીધો કોઈ આવ્યું હતું?
આજ ખૂટી ગયું. ના ના, તોય તે ત્રણ વાર બની ગયું.
ઠેક લાઈન થેપલું તો સાખી અત્યારે આ શિયાળાની ઠંડીમાં ટાઈટના મજા થેપલા, મેથીના થેપલા.
થાકી જાય ને ભાઈ.
હા એટલે થાકી જ જાય ને,
મીઠા વાળા છે ને
ભૂખ લાગે ત્યારે બધું હાલે, કા ખબર ન પડે સ્વાદની. મસ્ત બનાવ્યો એવું છું.
ઈ આમાં ભરાઈ ગયો.
ઠીક. હા કાજલબેન જો રસોઈ બનાવે છે બાજુમાં. આ બનાવી નાખી છે થેપલા ખાવા ગરમા ગરમ શિયાળામાં. આ થેપલા ને ચા સારો મજા આવે બહુ ચોખા ખાવાની. સારું તો ફેમિલી આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. મળી પછી કાલે નવા વિડીયોમાં. ત્યાંથી આવજો, જય માતાજી.